નમસ્કાર, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે અનેક સ્થળોએ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે પાદરા ખાતે પણ વિશાળ તિરંગા યાત્રા પાદરા નગર શહેરમાં નીકળી હતી. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી દેશભરમાં આન બાન અને શાનથી કરવામાં આવી રહી છે, ત્યારે પાદરા નગર અને તાલુકા ભાજપ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. પાદરા ખાતે પાદરાના પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતેથી તિરંગા યાત્રા નીકળી. ભાજપના આગેવાનોએ તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. તિરંગા યાત્રામાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પણ ઉપસ્થિત રહ્યા હતા. તિરંગા યાત્રા સાથે સ્વચ્છતાનો સંદેશો પાઠવવામાં આવ્યો, જે ભાગરૂપે હાઈસ્કૂલ ખાતે ભાજપ સંગઠન કાર્યકરોએ સ્વચ્છતા અભિયાન પણ કર્યું. તિરંગા યાત્રામાં ભાજપ સંગઠનના કાર્યકરો, પાદરા નગરપાલિકાના સદસ્યો સહિત પાદરા પોલીસ વિભાગના જવાનો સહિત હોમગાર્ડ જવાનો તેમજ પાદરા નગરપાલિકાના કર્મચારીઓ તથા વિવિધ શાળાના વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. તિરંગા યાત્રા પાદરાના મુખ્ય રાજમાર્ગો પર ફરી પાદરા ફૂલબાગમાં સંપન્ન થઈ હતી. યાત્રામાં વિદ્યાર્થીઓ પ્લેકાર્ડ સાથે સ્વચ્છતાનો સંદેશો પણ પાઠવ્યો. સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે તેમજ હાલમાં જે ઓપરેશન સિંદૂર સફળતાપૂર્વક પાર પાડ્યું છે, તેમાં સૈનિકોએ જે વીરતા બતાવી છે, તેઓના સન્માનમાં પાદરાનગર ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ કોઈ ઉમળકાભેર ભાગ લીધો અને ભારતની અને સૈનિકોની શૌર્યગાથા સૌએ રજૂ કરી છે. ખૂબ જ ઉત્સાહથી સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી છે. સિનિયર રિપોર્ટર જે કે પરમાર સાથે વિક્રમભાઈ ઝારિયા, ડબકા.